દમણ ખારીવાડ રોડ ઉપર રોંગ સાઈડે આવતી સ્કોર્પિઓ ચાલકે મારુતિ કાર ચાલકને ઠોકી દેતા શું બન્યું? દમણ વાપી માર્ગ ઉપર ખારીવાડ નજીક દમણથી રોંગ સાઈડથી પૂર ઝડપે આવતી સ્કોર્પિઓ કારના ચાલકે સામેથી આવતી એક કારને ટક્કર મારી દેતા વાપીના મહિલા એડવોકેટના પુત્રનું મોત થયું હતું. વાપીના એડવોકેટ સોનલ ધર્મેશભાઈ રાજપૂતનો પુત્ર ક્રિસ ચાર જાન્યુઆરીના રોજ વહેલી સવારે ત્રણ વાગે મારુતિ કાર નંબર જીજે પંદર C K five three eight four લઈ વાપીથી દમણ ખાતે જવા નીકળ્યો હતો. તેની ગાડી વાપી દમણ જતા ખારીવાડ ઘોડાના તબેલાની જગ્યા બાજુમાં મેઇન રોડ ઉપર સામેથી સ્કોર્પિયો ગાડી number D D zero three A P double zero two થ્રીનો ચાલક કેયુ રમેશ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી વટારનાઓ નશાની હાલતમાં પૂર ઝડપે દમણથી વાપી તરફ આવતા મેઇન રોડમાં રોંગ સાઈડ ઉપરથી આવી ક્રિસની મારુતિ કારને સામેથી અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એડવોકેટ દંપતીના એકના એક પુત્ર ક્રિસ દરવેશ રાજપૂતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાથી સમગ્ર રાજપૂત પરિવાર તેમજ એડવોકેટ પરિવારોમાં શોકની કાલીમા પ્રસરી હતી. સ્કોર્પિયો ચાલક કેયુર પટેલને ઈજા થતાં વાપીની હરિયા હોસ્પિટલમાં પોલીસ બંદોબસ્ત સાથે ખસેડાયો છે. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.